Gir સોમનાથની અંદર પણ ભારે વરસાદ ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથના ડભોર વેરાવળની અંદર ભારે વરસાદ, દેવકા નદીના પાણી રોડ પર ફરી વળ્યા છે. વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નદીના પાણીથી રોડ ઉપર ગોઠણસમા પાણી ભરાઈ ગયા છે. મોડી રાતથી જ અહીં વાહન વ્યવહાર ખોરવાયો છે. વાહનોની અવરજવર બંધ થઈ ચૂકી છે. ડાભોર વેરાવળ રોડની આ સ્થિતિ છે. દેવકા નદીના પાણી રોડ ઉપર ફરી વળ્યા છે, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રોડ ઉપર ગોઠણસમા પાણી ભરાઈ ગયા છે, જેના કારણે અહીંથી પસાર થવું મુશ્કેલ છે.
વેરાવળમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેને લઈને વેરાવળ સોમનાથનો જે બાયપાસ છે તેના ઉપર પાણી ફરી વળ્યા છે ફોર્ટેક ઉપર. પરંતુ જે વેરાવળને ડાભોર ગામ સાથે જોડે છે ત્યાંનો આ રસ્તો છે અને આ રસ્તો હાલ પાણી ફરી વળ્યું છે. આ રસ્તા ઉપર જોઈ શકાય છે ગોઠણથી પણ ઉપર પાણી છે તે અહીંયાથી પસાર થઈ રહ્યું છે. રાત્રિથી જ અહીંયા પર આ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળે છે. આ ગામના લોકોની જે અવર જવર છે તે ઠપ થઈ છે, કારણ કે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દેવકા નદી છે જે અહીંયાથી પસાર થાય છે અને આ દેવકા નદીમાં ઘોડાપૂર આવવાના કારણે આ જે ગામનો રસ્તો છે તેના ઉપર પાણી ફરી વળ્યા છે અને ગામ લોકોની શહેર સાથેની અવર જવર છે તે ઠપ થઈ છે. દિલીપ મોરી, ABP Asmita, Gir Somnath.